દાસની હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે. જગ્યાએ આખા કઈ મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો એ રીતે રજૂઆત કરી છે.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ દારૂમુક્ત ગુજરાતની પોલ ખોલી અને કહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને મહેસાણાના પોલીસ વડા સાહેબ, આ દારૂના ધંધાને બંધ કરાવો. કેમ આવું કહ્યું? વિસ્તારથી વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર.
દાસની હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠી ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તો બંધ કરવા માટે મારો પ્રયત્ન છે. જગ્યાએ આખા કઈ મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો એ રીતે રજૂઆત કરી છે.
કડી વિધાનસભાના ધારાસભ્ય karshnbhai solanki કડી તાલુકાના નંદાસણ પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને પોલીસ સ્ટેશનમાં પહોંચી અને તેમણે દેશી અને અંગ્રેજી દારૂ સહિત જુગારના અડ્ડાઓ બંધ કરવા માટે કહ્યું હતું. સામાન્ય રીતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે એ કદાચને કોઈ કામ કરતા હોય છે તો પછી સરકારના છોતરા ઉડે એવી રીતના વિષયો બહાર નથી રાખતા, ખુલ્લી અને બોલતા નથી. પણ કડીના ધારાસભ્યએ મહેસાણા પોલીસ વડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે અને પોતાના વિસ્તારમાં દારૂ બંધ કરાવવા માટે કહ્યું છે. ખાલી આટલું જ નહીં, પણ એમણે કહ્યું છે કે જો દારૂ બંધ છતાંય નહીં થાય તો પછી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને પણ મળશે. આપણે જાણીએ છીએ કે દારૂ બંધ કરાવવો એ ધારાસભ્યનું કામ નથી. આપણા ગુજરાતમાં દારૂબંધી છે અને એનો અમલ કરાવવો એ આપણા રાજ્યની પોલીસની જવાબદારી છે. ધારાસભ્ય જે જો દારૂનો વેપલો બંધ કરાવવા મેદાને આવશે તો પછી મહેસાણા પોલીસને તો શરમ આવવી જોઈએ. આ મામલે આગળ હવે શું થશે એ અમે તમને જણાવતા રહીશું. પણ આવી રીતના ધારાસભ્યો પોતાના વિસ્તારનું કામ કરતા રહેશે ને તો એમના પ્રશ્નો એકદમ શૂન્ય થઈ જશે વિસ્તારમાં. તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. નીચે એક ડિસ્ક્રિપ્શન છે, ઘણું બધું લખાણ લખ્યું છે, એમાં એક લિંક હશે નાની એવી, એના ઉપર ક્લિક કરશો તો પછી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો, જ્યાં અમે તમને દેશ, દુનિયા, ગુજરાતના તમામ સમાચાર આપતા રહીએ છીએ. ધન્યવાદ.